ઉદવાડા-રેંટલાવની યુવતી ઘરેથી પારડી કોલેજમાં જાઉં છું કહી નીકળ્યા બાદ પરત ન ફરી. પારડી તાલુકાના રેટલાવ ગામે રહેતી અને કોલેજમાં અભ્યાસ કરતી યુવતી ઘરેથી કોલેજ જાઉં છું કહી પરત ન ફરી હતી. રેટલાવ ગામે સનરાઈઝ એપાર્ટમેન્ટમાં રહેતી અને મૂળ યુપીની જ્યોતિ રામવિલાસ ગોંડ, ઉંમર વર્ષ ઓગણીસના ગત સત્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ ઘરેથી સવારે J P Pardiwala arts and commerce કોલેજમાં જાઉં છું કહી નીકળી હતી, જે બાદ યુવતી ઘરે ન આવતા મોબાઈલ પર ફોન કરતા બંધ આવ્યો હતો, જે આજ દિન સુધી પરત ન ફરતા પારડી પોલીસ મથકે પિતાએ પુત્રી ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જે કોઈને યુવતીની ભાળ મળે તો પારડી પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.